મહત્વના સમાચાર અપડેટ વરસાદથી આવી રહ્યા છે. ડીસા તાલુકાના દામા ગામે જળસંચય અભિયાન ક્યાંક સિદ્ધ થતું દેખાઈ રહ્યું છે. અહીંયા આવેલા ત્રણ જેટલા જે તળાવો છે તે તળાવો ભરાયા હોવાના સીધા અહેવાલ મળી રહ્યા છે. દામા ગામના ત્રણ તળાવો ભરાયા છે. વિડીયો વાયરલ થયો છે, તસવીરોમાં દેખાઈ રહ્યો છે. આ વિડીયો દામા ગામનો છે. ત્રણ તળાવો ભરાતા જમીનના પાણીના તળ ઊંડા આવવાનો આશાવાદ હવે આ ગામના લોકો અને આજુબાજુના ગામના ખેડૂતો પણ સેવી રહ્યા છે. જગો, બોધનાસર અને લાલુ આમ ત્રણ તળાવમાં પાણીની વ્યાપક આવક થઈ છે. દામા આજુબાજુના ગામોમાં વહેલી સવારથી અને ગઈકાલે ખાબકેલા વરસાદથી, એટલે કે ઉપરવાસના વરસાદથી પાણી આવ્યા છે અને આ પાણી તળાવમાં ભરાઈ રહ્યા છે. વિડીયો જોઈ રહ્યા છો આપ, તળાવોમાં આ પાણી અને તે રીતે તળાવો ભરાઈ ચૂક્યા છે. સતત આવતું આ પાણી સ્પષ્ટ કરે છે કે વરસાદથી અહીંયા ત્રણ તળાવો ભરાય. જોકે એક અન્ય સમાચાર પણ છે. આ ત્રણ તળાવો પૈકીનું બોધનાસર તળાવ ઓવરફ્લો થાયની સ્થિતિમાં છે અને ફૂટી શકે છે, પાળ તૂટી શકે છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. તંત્રે અહીંયા વહેલામાં વહેલી તકે જે પણ મદદ થાય તે પહોંચાડવી જોઈએ. જો તળાવની કોઈ પાળ તૂટશે તો પાણી વેસ્ટેજ જશે તેવું પણ લોકો કહી રહ્યા છે.